ભૂતળા દાદા મંદિરના દિવસની અનોખી ધારી તાલુકાના ઢોલરવા ગામે આવેલ દાદા મંદિરના મહંત રામ બાપુના જન્મ દિવસ નિમિત્તે વાડી વિસ્તારમાં તેમજ ઝોપડપટ્ટી વિસ્તારમાં વસ્ત્રદાન અન્નદાન તેમજ બટુક ભોજનનું ધારી ચલાળા અને સાવરકુંડલા સહિત વિસ્તારોમાં આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લોકો પોતાના જન્મદિવસ નિમિત્તે બર્થડે પાર્ટી ઉજવતા હોય છે પરંતુ અઘોરી બાપુ દ્વારા તમામ વ્યક્તિઓને તેમજ બાપુના ભક્તો જે સુરત અમદાવાદ તેમજ દેશ વિદેશમાં વસી છે અઘોરી બાપુ દ્વારા તમામ વ્યક્તિઓને તેમજ બાપુના ભક્તો જે સુરત અમદાવાદ તેમજ દેશ વિદેશમાં વસે છે ત્યારે બાપુ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે જન્મદિવસ નિમિત્તે લોકો જરૂરિયાતમંદને મદદ કરે તેવી બાપુ દ્વારા અપીલ કરવામાં આવી છે અહેવાલ રસિક વેગડા ઊંશુ રામ બાપુ કાઠી ગામ રોલરવા ને વાડી વિસ્તારની અંદર એ અભોરીના પુત્રના દાદા છે એટલે અઘોરી રામ બાપુ તરીકે ઓળખાય છે જી બાપુ આજે કાર્યક્રમ કયા પ્રકારનો હતો આજે મારો બડ હતો તો બર્ડે નિમિત્તે મારા મનને એમ થયું કે આજ મારા ભગવાને મને ઉજવાડ્યું એટલે ઝુપરપટ્ટી વિસ્તારની અંદર કપડાં કોઈ ગોદડા કોઈ સાયલું કોઈ વસ્ત્ર કોઈ બી ભોજન આવા બધા કાર્યક્રમ કરી ને ગરીબ માણસોને મારે જમાડવા હતા એ માટે આજ કોઈને કરિયાણાની પણ જરૂર હોય તો પણ આજ મારે દેવા માટે હું તૈયાર હતો ને ધારીને સલાળાને સાવરકુંડલા ત્રણ એરિયામાં મેં આજ એવું દાન કર્યું છે ને બધાના બર્થે આવે ને મારું એવું કહેવાનું છે કે બર્થે નિમિત્તે આવા કોઈ કાર્યક્રમ કરતા રહો એવું દાન બાપુ બધા સદબુદ્ધિ આપે ને મને પણ આજે આગળ ને આગળ કરાવે એવું માંગુ છું લોકોને હું અપીલ કાર્યક્રમ જે કાંઈ કેક કાપે છે જે કાંઈ એવા બધા મિટિંગ કરે છે જે કાંઈ એવી મહેફિલું કરે છે મહેફિલું ન કરે ને આવા કાર્યક્રમ ની અંદર કોઈ ગરીબ માણસના પાંચ બાળક કે પાંચ લોકોને વસ્ત્ર દાન ને આજ ભોજન કરાવે આવું મારું કહેવાનું છે